વેમાર ગામે પંચાયતની જાન બહાર પંચાયતની જગ્યામાંથી વૃક્ષોનું નિકંદન. કરજણ તાલુકાના વેમાર ગામ ખાતે પંચાયતની ગૌચરની જમીનમાં ગાંડા બાવળની આડમાં લીલા વૃક્ષો કાપી નાખવામાં આવતા ગામના પૂર્વ સરપંચને ધ્યાને આવતા તેઓએ આ પ્રવૃત્તિ અટકાવી હતી. તેઓ દ્વારા આ બાબતે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને ફોરેસ્ટ વિભાગમાં લેખિત અરજી કરી તપાસની માંગ કરી છે. પૂર્વ સરપંચના જણાવ્યા અનુસાર લાકડા રાજુ બારોટ અને જયમીન પાટણવાડિયાનાઓ કાપીને લઈ ગયા છે. વેમાર બાનજ રોડ અને કોઠવાડા વેમાર રોડ ઉપર પંચાયતની જમીનમાં 100થી વધારે વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બીજી તરફ રાજુ બારોટ નામનો વેપારીએ તો કુરાલીથી અવાખલ સુધીમાં નર્મદા નહેર ઉપરથી લાખો રૂપિયાની વૃક્ષો કાપી નાખ્યા હોવાનું પણ જણાવ્યું હતું. સવાલ અહીં એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ વેપારી ઉપર કોના આશીર્વાદ હશે કે જેને લઈ લાખો રૂપિયાની વૃક્ષોનું નિકંદન વાળી દેવામાં આવ્યું. વેમાર ગામે કપાયેલા વૃક્ષો બાબતે સરપંચ એવા હિતેશભાઈ પટેલને ટેલિફોનિક પૂછતા તેઓએ જણાવ્યું કે આ અમારી જાન બહાર કામ થયેલ છે, જાણ થતાં કામ બંધ કરાવી આ બાબતે મામલતદારને જાણ કરી છે. બીજી તરફ પૂર્વ સરપંચ દ્વારા આ બાબતે તંત્રને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે તંત્ર વેપારીઓ સામે શું પગલાં ભરે છે.
શું હકીકત છે આ?
મારા કાકાનું ખેતર અહીંયા બાજુમાં આવેલું હતું. એમના ખેતરે ની આગળ સરકારી જગ્યામાં ગેરકાયદેસર ઝાડવા કપાતા એમને મને જાણ કરતાં અમે બે અહીં આવતા વેપારી રાજેશ નરપત બારોટને જયમીન અરવિંદ પાટણવાડિયાએ બે જણા અહીં લાકડા કપાવતા હતા. અમને એમણે પૂછ્યું હતું કે અમને વેમાર ગ્રામ પંચાયત દ્વારા પરમિશન આપવામાં આવી છે અને આ રાજેશ બારોટ જે છે ઉર્ફે તેને કુરાલીથી લઈને ઠેક અવાકલ સુધી ગેરકાયદેસર કેનલ પર બી લાકડા કાપેલા છે, એની પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીંયા અમે અમારા ગ્રામ પંચાયતના સરપંચ જયેશભાઈને કીધું કે આ ગેરકાયદેસર કપાય, તો એમને અમને કીધું કે આ પંચાયત દ્વારા કાઢવામાં આવ્યા છે. અમે એમને પૂછ્યું કે પંચાયતમાં કોઈ ઠરાવ થયેલો હોય તેની નકલ કે પરવાનગી આપી હોય એની નકલ અમને આપવામાં આવે. આજ દિન લગીને અમને કોઈ આપવામાં આવી નથી. અને રાજેશ બારોટ આ ઉર્ફે આવી રીતે બધા ઝાડવા ગેરકાયદેસર કાપે છે, એની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી. અમે મામલતદારમાં અરજી આપેલી છે, ફોરેસ્ટ વિભાગને અરજી આપેલી છે અને ટીડીઓને બી અરજી આપેલી છે કે આ ગેરકાયદેસર પંચાયત દ્વારા જે વૃક્ષ છેદનનું કાર્ય થઈ રહ્યું છે એની પર લગામ લગાવવામાં આવે.
કયા કયા વિસ્તારમાંથી આ વૃક્ષો કપાયા છે?
વેમાર બાણજ રોડ પર, વેમાર કોઠાવ રોડ પર, વાળીનાથ મંદિરની પાછલા ભાગે ને વસાવા સમાજના સ્મશાન આવ્યું છે એ તરફે બી લાકડા કાપવામાં આવ્યા છે.
કેટલા વૃક્ષો કાપ્યા છે આ લોકો અંદાજે?
અંદાજિત એ લોકોએ 150થી 200 વૃક્ષો કાપવામાં આવ્યા છે અને જેસીબી દ્વારા એના થળિયાને કાઢવામાં આવ્યું છે. જેસીબીનો નંબર છે GJ 12 CM 4175.
આ બાબતે કોઈ કાર્ય પંચાયતે કાર્યવાહી કરી નથી હજુ?
ના, પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
પંચાયતને એટલે જાણ કરી તમે?
હા, જાણ કરી. જયેશભાઈ ખુદ અહીં આવીને ગયેલા છે સ્થળ પર.
શું નામ તમારું?
ધર્માંગ ચંદ્રકાંતભાઈ પટેલ.